તો કેમ છો મિત્રો? અને કેમ છે તમારા જીવને? શાંતિ છે તમારા જીવને? શાંતિ હશે, શાંતિ હશે, કારણ કે આપણી પાસે નથી અને જેની પાસે શાંતિ છે એની પાસે અશાંતિ છે અને આપણે એક જોતું નથી એવું, કારણ કે શાંતિ કરતાં દમતા હારા. તો આજનો આ કાર્યક્રમ બહુ ભાવભર્યું નિમંત્રણ છે. નિમંત્રણ તો કિને કહેવાય? ક્યાં જવાનું એને કહેવાય કાં? એટલે નિમંત્રણ નથી, સોરી, ખાલી કાર્યક્રમ જ રાખ્યો છે આપણે ઘર બેઠા. કોરોના ફાટી નીકળ્યો છે અને કોરોનાને કંઈ કહેવાય નહીં, કારણ કે કોરોના કોરોના છે. અડી જાય, ગોબા ઉપડી જાય, પછી ખબર પડે કે મારો દીકરો અડી ગયો ને ગોબા ઉપાડીને ગયો. પણ આજનો આ પ્રસંગ બહુ કરુણ પ્રસંગ થવા જઈ રહ્યો છે. એક સરસ મજાનું ગીત છે આ રહ્યું અને એમના કવિ અને લેખક જે ગણો તે એવા આપણા લાડીલા કોડીલા જિજ્ઞેશભાઈ કવિરાજ છે. અને અત્યારે હું ગાવા જઈ રહ્યો છું તો એમનું નામ છે દેશી બોય ઉર્ફ sanjay gadhavi. એટલે આજ હું ગીતની પથારી ફેરવવા જઈ રહ્યો છું અને ગીતનું થોડુંક કહી દઉં કે ગીત કયું છે. લોકો કહે પ્રેમ છે ગીત આવ્યું હતું, તમને ખબર હશે, ફાટી નીકળ્યું હતું આ ગીત બહુ. ઘણા ઘાયલો કિનારમાં પડી ગયા હતા આમાં, ઘણા બીજા પ્રેમીઓ કિનારમાં પડી ગયા હતા, મોનોકોટો પી ગયા હતા, પતરીઓથી હાથ કાપી નાખતા હતા. એવું ગીત આ હતું, રૂડું અને રળિયામણું, હરિયાળું ને હેતાળ. તો આજે એ જ ગીતને હું થોડુંક શું કહેવાય મારી રીતે ગાઉં, કારણ કે આપણને હજી પ્રેમનો અનુભવ છે નહીં, કારણ કે આપણને પ્રેમને બેની વીઘા એકની શેટી, પ્રેમ કેવી રીતના થાય એ મને નથી ખબર, હું ડો બાયરે કરું. હા, આપણને પ્રેમને કાંઈ લેવા દેવા ન કહેવાય. આના જે કરે છે એને ક્યાં ના છે, આપણે ચાઈને ઉછીના દેવા છે. પણ આ પ્રેમ તમે કરી નાખો અને આવું ગીત ગાઓ તો પ્રેમ કરી નાખ્યો હોય અને તમે ખર્ચો અહીંયા બહુ કર્યો હોય અને ત્યારે એ ગીત કેવી રીતે ગવાય તો હું તમને થોડુંક સંભળાવી દઉં કે આવી રીતે એ ગીત ગવાય. તો રોજની જેમ નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, એક સરસ મજાની ગમે તો લાઈક કરી દેજો અને એક કયો ભાગ કયા ઠેકાણે શું લેવાનું શું કામ ગમ્યો એ થોડુંક કમ લખીને મોકલી દેજો, જેથી કરી સામે તમને હું રિપ્લાય દઈ શકું. અને થોડુંક ગુજરાતી લખજો, અંગ્રેજી લખો તો કંઈ વાંધો નહીં, તમે તારે ભાઈબંધુને પૂછીને તમ તારું હું જવાબ દઈ દઈશ. પણ દેશી માણસી એટલે મને મજા આવે ગુજરાતી લખવું હોય. અને આપણે ભાઈ સી ગુજરાતી, અંગ્રેજીનું આણીનું ન થવાય. અંગ્રેજી તો ભૂડિયાનું છે. આપણે દેશી માણસ છીએ, ભારતના માણસ છીએ, ગુજરાતના માણસ છીએ, એટલે આપણે ગુજરાતી મજા આવે. તો ઝાઝો બખારો નથી કરવો અને હું મારા ગીતને ચાલુ કરું. જો મજા આવે તો લાઈક કરી દેજો. મજા આવશે ભાઈ. દાંત નો કાઢતા ને છોકરા બોકરા બી જાય તો જાળી રાખજો. તમે ને તમે પૈસા કીધો છોકરા બીવરાવે માગ્યો. તો હાલો ચાલુ કરું. ક્યાંથી ચાલુ કરું ને પહેલાં એ જ મારે નક્કી કરવું પડે, પછી જ આગળ વધવું પડે. ના ને હું જાણે ચાલુ કરું ને ત્યાં જ ભૂલી જાઉં ચાંચ ચાલુ કરવું છે, એટલે હવે ચાલુ કરી જ દઉં. લોકો કહે પ્રેમ, જોયું દુર્બળ દશા કહેવાય. આ આપણી પાસે લોકેશન બરોબર છે ને, વાહે બાવરા છે ને હેઠે કૂતરા છે. બેન થઈ જાય ને એક ધોકા ભેગું કાઢ નાખી. તો હાલો ચાલુ કરું. લોકો કહે પ્રેમ છે, આ પ્રેમ નથી વેમ છે. લોકો કહે પ્રેમ છે, આ પ્રેમ નથી વેમ છે. જાનુ મેં તો તારી વાહે વીઘો વેચી વાર્યો છે. લોકો કહે પ્રેમ છે, આ પ્રેમ નથી વેમ છે. જોજો કોઈને કહેતા નહીં તારી મારી આવી વાતું, દાંત કાઢશે દુનિયાને મારો બાપો ઘીરે મારશે. લોકો કહે પ્રેમ છે, આ પ્રેમ નથી. પ્રેમ નથી સાહેબ, આ બધું દેણું થઈ જાય આમાં. આમાં તમને એવું લાગતું હોય કે પ્રેમ છે તો પ્રેમ એક ટકાનો નથી. આમાં તમને હંમેશા દેણું જ થાય, દેણું જ. લોકો કહે પ્રેમ છે, આ પ્રેમ નથી દેણું છે. જાનુ મેં તો તારી વાહે વીઘો વેચી વાર્યો છે. એટલે આવો જ પ્રસંગ છે. જો જો કોઈને કહેતા નહીં તારા મારી આવી વાતું, દાંત કાઢશે દુનિયાને મારો બાપો ઘીરે મારશે. લોકો કહે પ્રેમ છે, આ પ્રેમ નથી વેમ છે. કુવામાં ઉતારી વરત વાઢા મારી ગાંડી, રૂઠી જઈ આખી દુનિયાને ઉછીના લેવા વાહે ધોડી. સાહેબ, પ્રેમ વસ્તુ એવી છે કે તમને દેણામાં નાખી દે છે, અને દેણામાં નહીં નાખે તો તમને કિનારમાં નાખી દે છે. એટલે કે પ્રેમ કરો પણ કરવા જેવો છે, પણ કરતા આવડે તો. બાકી તમને કિનારે હમણાં મોદી સરકારે હક કરી દીધું છે કે અહીં જ પડો થાય, ઓઈન પા નીકળો તમે, એટલે કામ પતી જાય. મરો પણ સારું મરો, જીવો તો સારું જીવો, પ્રેમ કરો તો સારો કરો, નકર ન કરો. એટલે જ આપણે કરતા નથી. પ્રેમને મારે બેયને બે ગમની શેટી છે.
હું ભલો, મારી ભેંસું ભલી અને મારું કામ ભલું. પ્રેમને કહી દીધું છે કે તું તારે મજા આવે તો આયલો આવજે, તને રામ રામ છે ને સીતા રામય છે. પણ ખોટી રીતે પ્રેમ ન કરો. પ્રેમ કરો કંઈ ખારો માણાને પેટ ન કરો. ઉધાર લો, બુશ મારી દો, સાચો પ્રેમ થાય તો, બાકી તો એ બધું દેણામાં નાખી દે. એટલે પ્રેમ વસ્તુ એવી છે, આપણે પ્રેમને લેવા દેવા છે ને, એટલે જાજુ ન કેવું. ભલે હાલો, માણાના પેટનો પ્રેમ કરજો. પ્રેમ ન કરતો કૂતરાને થાય ને ભેંસુને થાય ને મીંદાડાને થાય, મનમાં રે થાય, પણ એ કેમ કરવો એ આપણે નક્કી કરવાનું છે. જો કે મારો વિષય આ નહોતો, આ તો તમને કહેતો હતો કે પ્રેમ કરશો તો તમે દેણામાં કરશો ને દેણામાં કરશો તો કિનારમાં પડશો, એટલે કે ધંધીના જ ન કરાય આવા. ફૂલ મોજ કરો, જિંદગી જીવો અને જીવવા દો. ભલે હાલો, જય માતાજી, જય બધુંય.